So hi guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલનો મારો નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય જય દ્વારકાધીશ. મસ્ત મજાના મિત્રો, સવારનું પોર થઈ ગયું ને સાડા સાત થઈ ગયા હે અને આપણે ભાઈ વહેલા ઉઠી ગયા હે. બાકી આપણે ભાઈ માંડવી થવાનું કામ ચાલુ થઈ ગયું અને ભાઈ અટાણે છે ને હાથ મજૂર આવે છે. તો લઈ લ્યો, આપણો ફાલ કંઈક આવો છે. જોઈ લ્યો મિત્રો, ફાલ કંઈક આવો છે. બાકી અહીં સુધી તો આવી છે ને બાકી ધવાની બાકી છે. તો કંઈ વાંધો નહીં, અત્યારે છે ને આપણે માલ ચારવા જવાનું છે, તો માલ ચારતા આવી પછી બીજું કંઈક કરી. હા, બાકી છે, બાકી અહીંથી બધી ધહાઈ ગયું છે. કંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભાઈ ભીહું ચાલુ આવી ગયા છે ને બધી અલગ અલગ થઈ ગઈ છે. હવે આને વારી આવું ને હજુ વાં હલે છે હલર. અને બાકી છે ને આપણે ભાઈ માંડવી પડે છે, તો આજ ભેગી થઈ જાય, કાલ વીણવાનું છે. એટલે હમણાં લગભગ ભાઈ ફટાફટ બધું ભેગું થઈ જ જશે. બાકી લગભગ એકવીસ તારીખે દિવાળી આવે છે, એ વાંધો નહીં, આવે આવે થઈ જાય ભેગું. કન્ટિન્યુ હાલો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની ભાઈ ભેહું ચલી લીધું અને એકલી એકલી હાલતી થઈ ગઈ છે, તો આપણે સમજી લેવાનું કે ભેહું ધરાઈ ગઈ છે. તો હવે આપણે જઈએ છે સીધા ઘેર ને ઘેર જઈને આપણે માંડવી દાહા છે બ્રાઇટ. કઈ વાંધો નહીં, હાલો જઈએ ઘેર ને તમને દેખાડી માંડવી કીક દહાય ને કવડો ફાલ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને જોઈ લે, અડધી માંડવી ભેગી થઈ ગઈ છે, બાકી થાય છે. ચાલો આપણે રૂલ પાસે જઈને તમને દેખાડી કેવું છે ભાઈ બધું. બાકી ફાલ ચેક કરો મિત્રો, કંઈ ફાલ છે. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ટ્રેક્ટરની લીટમાં છે ને આપણે ભાઈ બીજી વાર રાખીને જોઈ લઈએ. કાંઈ વાંધો નહીં, હાલો એક ઉછાલ આપણે વાર લઈને પછી આપણે બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, હવે ટ્રેક્ટરને છે ને પોરો દીધો, કારણ કે આ બધામાં ટાયર વાળી ગયા છે અને વાહથી ભેગી થઈ ગઈ. અહીંયા ભાઈ ચાર ઉછલું બાકી છે, બાકી આ છે. બાકી જો ટ્રેક્ટરને આમ ટર્ન વાળીને રાખ્યું, કારણ કે આપણે ભાઈ સિનેમેટિક લેવા. ચાલો લઈને. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના વાટણા લાગી રહ્યા છે તમને. આપણે અહીંયા આવી ગયા છે, કારણ કે ભેહું પાછળ આવે છે. બાકી મિત્રો, આપણે આખી ભાઈ માંડવી ભેગી થઈ ગઈ છે. જોઈ લ્યો, કોડ ચાલુ થઈ ગયા છે, જોઈ લ્યો. બધા પાથર પાથર થઈ ગયા. હવે એક ઠેકાણે કોડ કરીને હવે બે ત્રણ દિન ભર થઈ ગયા છે. બાકી ભેહું આવી ગઈ છે. ચાલો જઈ ભેંસું ચારવા. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે એક ટ્રાય કરી છે. માર્ગમાં જતા જતા ભેહું તો મસ્ત મજાની ચરતી હરતી જાય છે. સારી ઉતર નાખી, હાલો ઉતર લઈ પછી બને.
કે જેમ કિસ્મત નચાવે છે ને એમ નાચવું પડે છે ભેરું. કે જેમ કિસ્મત નચાવે છે એમ નાચવું પડે છે ભેરું. બાકી બધાનું મનનું ધાર્યું થતું હતું આ દુનિયા, કે બધાનું મનનું ધાર્યું થતું હતું આ દુનિયામાં, તો આ દુનિયામાં દુખી કોઈ ના હોત. અલગારી. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ બીડમાં હજી જરાક આમ છેટા રહ્યા અહીં તા શાયરી ઉતરી ગઈ છે. શાયરી કેવી લાગી કમેન્ટ કરવાના ના ભૂલતા, બરોબર ને? તો ચાલો, મસ્ત મજાનો છે ને તડકો થઈ ગયો ને આજે આ સાઈડ લેવા હે. કઈ વાંધો નહીં મિત્રો, આ છે ને ફોન જે લિમિટમાં વાપરવો જોઈએ. એનું કારણ છે મિત્રો, આપણે છે ને કાયમ રૂમાલ ને કવર, ફોનનું કવર લઈ આવતા. આજ કવર છે ને કાઢ્યું ને ઘેર ભૂલાઈ ગયું. નકર રૂમાલ હોય ને તો રૂમાલ પાણી વાળો કરીને ચારો મીટ દઈએ ને તો ફોન ઠંડો રહે, નકર હવે હીટ મારે. કઈ વાંધો ના, હાલો કન્ટિન્યુ. તો મિત્રો, મસ્ત મજાને ભાઈ ભેંસું એ ચરી લીધું છે અને હવે જવું છે ઘેર. તો મસ્ત મજાના અડધા કોળ લગભગ થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને જોઈ લ્યો હે ને, ખેતર ખાલી થઈ ગયું છે ને ભાઈ થોડાક જ કોળ રહ્યા છે. બાકી મિત્રો, ખેતર હાવ ખાલી થઈ ગયું, એમાં ઓલું લાગે મિત્રો. ના કાયમ લીલોતરી જતા, પણ હવે લીલોતરી બીલોતરી બધું વયું ગયું છે. એકચ્યુઅલી એકચ્યુઅલી આ માંડવી થોડી વધારે તૂટી છે, બાકી તો કંઈ નથી તૂટી. કશો વાંધો નહીં. ચાલો મિત્રો, કન્ટિન્યુ. એક કામ કરે મિત્રો, હવે છે ને બ્લોગ પૂરો કરી નાખો. હવે આજનો બ્લોગ માટે બસ એટલું જ. મળી કાલ બીજા ધમાકેદાર બ્લોગ થતા હોય તો એ રામે રામ ડાયરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પહેલાં મિત્રો, તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, એક જણ કોમેન્ટ કરી નાખો. બાકી મિત્રો, આપણે પાંચસો સબસ્ક્રાઈબરની હાવ નજીક હાવ નજીક થઈ, ફટાફટ પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરાવો. જોઈ લ્યો, કોડ થઈ ગયા મસ્ત, એને હેરંગ કોડ કર્યા હે. હું થંબનેલ લઈ લઈ. કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.